કાળુદી.
હા.
ઉઠો ઉઠો, ચમ મજા છો?
ઓહો, ઓહો સગન, રામ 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 રામ.
હવે હવે રામ રામ રામ. શાંતિ?
હો શાંતિ હોય.
એવું એમ ને?
ચમ ભૂલું પડવું પડ્યું તમારે?
કામ હતો થોડોક.
એવું શું કામ?
એટલે આ વળી થોડોક હગાની વાત હતી.
ઓહો હો, હગાની વાત?
ઓય,
જેના હગાની?
આપણે તમારા ભાઈનું,
મારા મોટા ભાઈનું. એટલે હા, ઓલા નાના ભાઈ રહ્યા એનું.
તમારા નાના ભાઈનું, નાના ભાઈનું. મોટા ભાઈ તો પડો તમે છો.
બરાબર બરાબર. ના ના, મોટો ભાઈ તો મોથો છો, મારા નાના ભાઈનું હગું છે એમ.
હવે
પણ એ સગનથી એવું છે, એ ના પાડે છે, નથી કે મારે લગ્ન કરવાનું નથી, પૈણું એમ કહે છે.
કોણ ના પાડે? તમારા ભાઈ ના પાડે?
હવે નાનો ભાઈ છે ને મારો, એ ના પાડે છે, એને નથી પૈણું.
હા, એવું એમ?
તમે અમથા ખોટા શું લે અમથા હુરી મળો છો?
એટલે આ મને કીધું આપડે તમે બે ભાઈ બન થાય એટલે કીધું કરાવવા પડો હગું.
વાત હાચી તમારી કેવી, પણ એ સોખી ના પાડે છે, પછી આપણે વધારે પડતું તો શું લે અને હરપારો તો કઈ એને પૈણાવાય નહીં.
ના ના, એ વાત હાચી.
હવે એ ના પાડતો હોય, હવે મારે કેટલું કુલ્યું કરવું કહો?
ના, એ વાત હાચી.
હે હા હા, એને સોખી માને મને ના પાડે છે કે મારે પૈણવું જ નથી.
એ ના પાડે તો આપણે શું કરવું? હા, હાવ શોખી શું એવું એમ ને?
હાવ સોખું મને કહે કે મારે નથી પૈણું, બીજું તો હવે હું શું કરું કહો?
એ વાત હાચી,
ઘણો એના માટે તો મારો જીવ બળી દાયરો છે, ઘણો એને પરણાવવો છે મારે, પણ એ ના પાડે એટલે હવે મારે તો કઈ વધારે પડતું કઈ બોલાય નહીં.
એ વાત હાચી. હે, તમારો છોકરો છે ને,
હા હોય, અમારો છોકરો તો છે,
એનું ચક હગું કરવું છે
હોય એનો તો કરી લાગ.
તો વાંધો ને, આપણે હું એના હગાની વાત કરીશ.
હા હા, એનો કરો આપણે, મારા નાના ભાઈનો તો કઈ નહીં, પણ મારા છોકરો છે ને એનો આપણે કરો, એનો ગોઠવો.
હા,
હો, ભાઈનો તો પછી વાત, પણ પેલા મારા છોકરાનો એ ગોઠવાવ.
હારું, તો હું હાડો.
તો આર્ય તમે પૂછ્યું, હવે મારા જે નાના ભાઈનું છે એ સેટ કર્યું હોય તો આપણે
હારું, હાડો તો. પણ એ તો થોડી ઉંમરમાં મોટી છે ને.
એવું છે એમ.
હોય,
ના, છોકરો મારે નાનો છે હો.
તમારા છોકરાનું ચેક કરાવવા હાડો.
હા હા, આપણે તો થોડો નાનો હોય ને, બે હરખા હેડિયા હોય ને તો તમે તાર પૂછો, આપણે કરી નાખવું.
હારું હારું, એ હારું.
હો સારું સારું, ભલે, એ સારું, ભલે ભલે હો, તમે તાર જો.
હા, હું રહેતા હારો. હવે રાવું છે હવે છોકરાનું હગું ચેક કરાવીશ.
બસ આ મારા નાના ભાઈ છોકરાનું જો, ભાઈનો તો આપણે પસે વાત, ભાઈ તો છોકરું ના જ પાડે છે, સમજે ને?
હારું લો, વાંધો નહીં.
હો, એ ભૂલ ના થાય, નાના મારા છોકરાનું કરાવો ચાક.
એ હા, એ હા.
આવો જો કે હેડ્યા આવે મારા બેટા, ભાઈનો હગો લીલી છોકરાની તો વાત પરણાવવો નથી, વાંઢો રાખવો છે, ભલે ફરાઈ રહ્યો, ગતું પરણાવવો નથી એને.
હે કાકા, કોણ હતું આ મહેમાન?
હા, ઈ મહેમાન હતા આપણે, તારે અમીર કાકો નથી રહ્યા, એનો હગો લીને આયા હતા, પણ આપણે હગો એનું થવા નથી આલું.
વે એમ ચમ
હા, મેં એને નથી થવા આલું.
એવું એમ?
એમાં એવું છે, હવે આપા જમી છે 5 વીઘા.
હા હા, આપણા કન તો 5 વીઘા છે.
હા, એટલે આવું ગયું આપણે 5 વીઘા જમી આવે છે ને, એને 10 વીઘા જમી આવે છે ભાઈ.
હવે 10 વીઘા તો જમીન ખરી.
હા, એને જમીન નથી આલવી ગતું આપણે, એટલે એનું હગું થવાનું જો પરણી ગયો તો એ આ જમી તો એની ભાગ છે, એ ભાગ તો લેશે એરો.
હા, હોય
એટલે આને પરણાવવો નથી, એને વાંઢો જ ફેરવો નથી, સમજે ને?
એવું કરવું છે એમ ને?
હોય.
હા તો રેડી.
એટલે આપણે એ સમજી અને કામ કરવાનું છે બે, અને લાલચ આલવી છે એવી કે તારું હગું કરવાનું છે ને તારું હગું પૂછવા આયા તા ને તારે હગું થઈ જાય છે એવી લાલચ આલી આલીને એના કામ કામ કરાવો આપણે.
હા હા, Ready ready.
હોય. અને એને જમી ગતું ભાગ નથી આલવાનો ગતું, આપણે એને પરણાવવો નથી, વાંઢો સો ભરતો
ચા છે હે તારે ચા છે ચા પોતે તારા અમીર કાકો?
પોતાને પાવડો લેવા મેલ્યા છે આમ જ્યાં હોય હમણાંથી આવતા હશે.
એવું છે એમ? હે કાકા, આ આવે ને અમીર કાકો.
હે આવે રે તો બોલતો નહીં હો.
હોવે.
બીજું તો પછી આપણે બધું લાયો ઉતરું ને.
વો લાવેલું ખાતર લાશું પરું છે, પાળ્યું પહોંચવાની છે.
હા હા, એવું છે એમ ને.
આવો અમીર કાકા,
વાહ, શું વાતો કરા બે?
બે બે.
ઓ આય આય બેસ ભયા બેસ. વાતો એવી કરા રહ્યા થા, ખુશખબરી ને છે, ખુશખબરી એવું છે કે આપણે સગનજી નથી, સગનજી ઈ તારું હગું લઈને આયા છે.
હા, કેવી ઓય કેટલા?
આજ આઈને જ્યાં છે હાલત મારા કન આઈને જ્યાં વાત કરીને જ્યાં છે કે આપણે હગું છે એક જગ્યાએ અને નક્કી જેવું છે, નક્કી જેવું જ છે કોને, એટલે આપણે ફાઇનલ જ છે, તારું હગું મારે કરાવવું છે તારું.
હા હા, તો ભાઈ સારું કહેવરાય.
મેં કીધું હટ કરાવો પણ મારો વારો આવે ને કીધું.
હા તો સારું ને પડ્યું. એટલે પૂછ્યું છે તારી કિંગ જ્યાં છે હવે કે 2 દાડાનું કીધું છે, 2 દાડા સુધી પાછા આવે છે
હા, નહીં આમ તો અમને વાત તો પોતી કરી હતી મને, હું કરી હતી દાડો.
એમ ને. અને શું પાવડો બધું લાવે ને હમણાં પતી ગયું જ ને.
હવે પતી ગયું બધું.
હા તો હવે બેહવું નથી.
હા
અને આપડે જે કપાસમાં ગાળા છે ને એ ગાળા કાઢી લે તું તાર.
હા, એવું છે એમ ને?
હોય.
તો આજ બધા ગાળા કાઢી નાખું
હા ખુશ છે, હું તારા હમણાં કરી નાખું હાગું તારો.
એમ ને?
આવ
અરે આ ગાળા ખાણા પાણી હોળી બધી બાંધી નાખું.
આવ બધું ખોદી નાખો ને ગાળામાં ખડ ના રહેવું જોઈએ કપાસ ના હો.
હા, ગતું ના રાખું ને.
આવો બધું ખોદી નાખો હો.
ભાઈ મેળ પાડ્યો છે, ભાઈ સારો છે.
તો બટી આવી લાલચ હાલે ને આપણે આવી લાલચ તો કામ પૂતી કરે, એનું કામ પૂતી જેવો તારી જેવા રાજી થી ને હેડ્યા.
હોવે. હા હોવે, ને કે બે ત્રણ વખત કહો તો આ તો ઉઠતાય નથી.
હા આમ કેવા જા તો ઉઠે ને આપણે એવું લાલચ હાલે થોડીક તો તારી જેવો હસીને હરખ કરીને દોડ્યો, જેવું કામ કરે રહ્યો.
હોવે હોવે.
એટલે આવી લાલચ હાલવીને તારે છે ને તારે ઘણું કામ ના કરું ને તારે બસ આના કને જ કામ કરાવવાનો છે.
ના હું તો ટીવી જોવા દોરે, મારે તો પિક્ચર આવેલું છે.
હોય આવી આવી લાલચ હાલતા રહેશે ને તો પોતે કામ કરશે ને, પોતાને તો વાઢા રાખવાના છે તો આપણે ખબર છે, પોતાને પરણાવવાના નથી, પણ લાલચ હાલી હાલીને એકદમ કામ કરાવો.
હોવે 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 હોવે. આ કપાસ હવે પાવે એવો થઈ ગયો છે.
હોય નકે જમી રહી ને એ જમીએ લેશેરી આપણે આપણને કઈ ના લે. આપણે 5 વીઘા છે, 5 વીઘામાં શું કાઢશે?
હોવે.
હે
ગા લોરા બધા એક ગા લોરા એક આ બધા પાળ્યું માથું કરી. ભાઈ તો મારા રામ જેવો છે, ખૂબ સારો છે ભાઈ. હું તો ભાઈને કીધું મારો હારો નહીં, ભાઈ તો ખૂબ હારો છે મારે, મને હારો લાગ્યો. હવે મારું બધું કરી જવું પડશે. કરી દઈને બફોરો કરી આવું, બફોરો કરીને આવું પાછો, રોટલો ખાઈને પાછો આવું. પાળ્યું માથું પરી કરીને પાછો આવવા દે મને. ઇફેક્ટ નહીં કરી લાગી છે હવે.
અલ્યા, આમાં તો કાંઈ નથી. હું પડી. પહેણવાનો પહેણવાનો ઓળખવાનો ઓળખમાં મારે ભૂખ લાગે. હા, આપણે રોટલો પડ્યો. અહીં તો ખૂબ સારો છે મારે. હા
ના અમીર, લે શું કરે?
હા, ના રોટલો ખોરો.
હે?
રોટલો.
અલ્યા પણ આટણે બુડા કેટલા વાગ્યા? 10 વાગે રોટલા ના હોય ના તો ને શરમ આવે છે કે નહીં?
અલ્યા ભયા 12 વાગ્યા છે.
12 ચાથી વાગે 10 વાગે હવારમાં વહેલા તું વાટકો ભરીને દૂધ ને આખો રોટલો ખાઈને ગયો ને તારી ક્ષણે તું ભૂસ્યો મરી ગયો.
પણ ભયા પાણી માંથી ના ગા લીધા.
પાળીઓ બાંધ્યો તો ને આ ચાનો પેટ દે તારે.
ચમ
આટલી ઘડે ઘડે ભૂખ લાગે બુડા તમારે?
ભૂખ તો લાગે નહીં.
ભૂખ ના લાગે 12 વાગે આવવાનું. લો રોટલા હાલ નથી ખાવાના, 12 વાગ્યા સિવાય રોટલો ને હાલવાનો તને.
આમ ચમ કરો છો?
ભયા હું શું કહું છું, આપણે એટલું છે ને એ કામ પૂરું કરીએ ને પાળીઓ લાખો ભરી પછી હાલો સવારમાં વહેલા દૂધ વાટકો ભરીને બીજું અને આખો રોટલો શાની ભૂખ લાગે?
હા હા, અને હું શું કહું છું, પેલો સગોબાના કયા સગાજીના?
હા હોય ઈ તો ફોન આવ્યો મારામાં, કાલે આવે રે હગાની વાત છે ને.
હા,
હોય હગાનું આપણે પૂછી લ્યા હતા, એ આવે રહ્યા છે તારી કાલે રૂપ રૂપ તમારથી વાત કરાવું હું.
પણ રોટલો જ ખાવા દો મને.
ના તારી ને 12 વાગે આવીને ખાઓ તમે ત્યાં. પછી હાલ ના ખાવાય, ફોન તો કામ ના થાય.
એવું છે એમ? એટલે મતો સારો જ ને પણ
ના અત્યારે હાલ નહીં હો, જો ઊભા થો. હા ઈ પાળીઓ બાંધીને 12 વાગે આવો તમે ત્યાં.
મને થોડોક તો ખાવા દો.
ના અત્યારે હાલ નહીં, જો પાળીઓ બાંધીને આવો ને હગો આપણે પહેણવાનું છે, પહેણવાનું છે કે નહીં?
પહેણવાનો
હા તો જો ઉપડો.
પણ પહેણવા પહેણવા મને તમે હુકમી લાગશો તમે.
ના ના હુકું હું તને ચેવો હાસવું છું ભયા.
હા તો સારો.
તો પછી 12 વાગે ને ટાઈમ થાય, ટાણું થાય ત્યારે ખાવું. વગર આડું ખાન તો એ ગેસ થઈ જાય આપણને, ખબર પડે છે? જો 12 વાગે આવો.
હું કેટલા વાગે આવું? 12 વાગે.
ઓય ઓય જો કા હેડી આયા મારા બેટા, હજી તો અડધો કલાકે નથી મચન ખાવું છે.
એવું છે એમ?
લ્યો
તો બધા હાલમાં આવજો.
હા તો હું આવું છું 12 વાગે એટલે અહીંયા આટો મારું બધા કોણ ખાઈ લેજો આવીને. હા એ હારો.
ફોન કરજો. હો
અને મથો હડતા આમ હરખે મથો, મારે ખર્ચો નથી કરવાનો. 2 3 4 5 લાખ રૂપિયા જોઈશે પણ હમણે હાલ.
ના ના મથો હરો ને.
હા અઠવાડિયામાં એટલે મથો ને આપણે કપા હારો કરો, કેરીઓ ફાલે ને એવો થોડો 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 ગોદ કરો અને ખાતર આપણે ખાડા કરી કરી નાખવાનું છે ડીએપી.
બે થેલી પકડશું, બે થેલી.
હા એ તો લાવું હરો હું. હવે મથો અને આપણે સેવા કરો કપાસની તો આપણને મળે કાંક લાભ મળે ને કે નહીં મળે. હા જો કા આયા ભૂસા થઈ ગયા 12 વાગે. લ્યો ટોપલા ગોચ્યા ના આવીને બેહી ગયા ખાવા. આ પડ્યા છે રોટલા ખાવા, જમીઓ લેવી છે 10 10 વીઘા. જો આયા.
એટલે અમીરજી, અલ્યા હું આ તમારા ઘરે આવ્યો હતો હવારનો આવીને ગયો ને.
ઓ સદગામ ચેટણે આધા મને તો ચમ કીધું આયા કોઈ આયા નહીં કીધું તું
ના ના, હું હવારનો આવીને ગયો હમણાં જ 10 વાગ્યાનો
ચેટણે. અને કઈ વાત કરી તમારે ભાઈ?
હોય તો હગાની વાત હું લઈને આવ્યો હતો, પણ એ તો તમારા ભાઈએ ના પાડી.
હા, ચેટણે તમારા ભાઈ તો એમ કહેતો કે તારો હગું પૂછે સગોથી પૂછે રાતે.
હું આવ્યો ટણે હોય ભાઈ, હું પૂછતો હતો તમારા ભાઈ કે હું વાત લઈને આવ્યો કે તમારા ભાઈને હગું હું કરાવું, તો કાળોજી મને કીધું કે મારા અમીર ના પાડે, પરણાની જ ના પાડે, તમે ના પાડી દે.
હા હા, એટલે હું શું કેમ ના પાડું?
તો તાર કાળો તો એમ કહે છે કે અમીરને પરણવું જ નહીં, અમીર ના પાડે રાત.
હા, અલ્યા એ મને તો તાર મથે મથે એને મરાઈ લ્યા છે કે તારો હગું તને હું પરણાવું છું અને તું ક્ષેત્ર મથ જાતો.
હમ એવું એમ તો હાડા તમારા ભાઈ કન આપડે
હા, એ પથાવાર તો મને થઈ ગયા છે. અને આને હજી કેટલો ફીવર હોય છે?
કીધું એટલે તાર હું હગું લઈને આવ્યો હતો. તે મન કે ના, મારા ભાઈ તો કે ના પાડે, તમે તાર મારા છોકરાનું કરાવો હગું.
હે સગાજી વાત કહું તમને, એની ધાન શું છે વાત કહું?
હા હા
ચાના ધાન એને આ જમીન મારી ભાગમાં જમી આવે ને 50 વીઘા, એ એને કાંકરો ખૂટે ખૂટી દીધી.
હા હા. તો એક દાડો તમે મને ક્યાં હતા કે મારે કાળું તો રામદેવ ભાઈ છે ને અત્યારે તમે કરો જમીનું,
પણ એની આશા એ છે.
એવું એમ તો હાડા આપડે ફેસલો કરી નાખો.
હા, એને છે કે નહીં, મોને વાડો વાડો ફેર ફેર કેવો છે અને જમી એને લેવી છે બધી.
એ વાત હાચી. પાછી એને 5 વીઘા જમીન છે ને, 5 વીઘા જમીન છે ને 2 છોકરા છે.
5 વીઘા છે, એને બે છોકરા છે. હવે 10 વીઘા આવે કે નહીં એને એનું કામ છે, એની ઈ જ છે.
હા, એટલે 15 થઈ જાય ફરી. હાડો અત્યારે તમે તમારો ફેસલો કરી લાખો, પરણાઈ લાખું અને હા હાડો હા હાડો.
ના ના, એ કરી જ હું પાછો આવું છે. તમને એમ કે
કામ કરવું થોડું અને આખો દાડો ખા ખા ને ખા ખા કરે અને પછી હાથે આવીને પાછો શું કે મને ગેસ થઈ ગયો. એટલે પણ ગેસ જ થઈ જાય ને.
અમીર કાકો ને હો હવે મને કહેતા હતા કે મારે તો ગેસ થઈ ગયો, હોજા હોજા આમ થાય રાડું કરતા હતા.
હોય રે, હા ગેસ થાય ને તાર શું થાય? ગેસ ના થાય તાર.
હળોજી રામ રામ રામ
ઓ આવરા આવરા સગનજી, રામ રામ, આવરા આવરા.
હવે
રામ રામ.
ચમ તમારે આવવું પડ્યું?
અલ્યા અમીરજી, હું વસમાં ભીડાણા મને અને હગાની વાત કરી કે મારે તો પરણવું છે.
હા
હે ભયા, મેં જ ના પાડી પહેરવાની.
હા, ના ભાઈ તે ક્યાં પાડી ના?
આ કેવા તાર
તો તમે તો પૂરું મને હવાર ટાઈમ કહેતા હતા કે અમીર અમારે ના પડે પરણવાની.
એટલે વાત હાચી, તમે મને કાંઈક કીધું નતું ભૈયા કે મારે કાણા બોબડું મેં એવું સાંભળ્યું કે તમે ના પાડ્યો, મેં એમ ના પાડી છે.
ભયા, અને તમે પણ હવાનું શું કીધું છે? મન
એટલે વાત હાચી, હગાનું મેં કીધું હોય.
તમે તને કે પરણાવવાનો છે કે?
તો મન તો પોતે હું હગું લઈને આવ્યો, મન તો સોખી સોખી ના પાડી છે કે મારે અમીરને પરણવાનું જ નહીં.
હમ હે ભયા, કેમ આમ કરો છો
હા એટલે ભાઈ ક્યાં કર્યો છે એવો? આ તો હવે એવું કીધો પરો, આમ તો એવો રી ચડી હતી મને કીધું પરો,
તમે? મને હકારો આલો કે તને પરણાવો છે. આને તમે પૂછો ના પડ્યા
કીધું તું.
કોઈ પૂછવા દે, પૂછણું લઈને આવે તમે સોખી ના પાડી ગયો.
હવે ભાઈ આમાં એવું છે, હવે 50 વર્ષ તો થયા પર, હવે શું કરવું છે તારે પૈણી તારે?
ત્યાં નહીં? કેમ પરણવું તો પડે ને, વાત કરો છો.
હા હવે કાંઈ પૈણું નથી, મેલો ને.
ના ના, તમારે બીજી મારે તમારી નાશા બીજી છે. આમાં તમારા જમીન લેવી છે મારી.
શું આશા હોય બીજી મારે? ના ના એવું ના હોય, એવું શું છે મારે તે લેવી?
હા, મારા કન 10 વીઘા જમીન છે, ઈ તમારે લેવી હતી એટલે તમે મને પરણવા દેતા નથી.
ના ના ભયા, એવું ના હોય, ભાઈનું એવું કોઈ કરે ના કરે કોઈ ભાઈનું એવું.
ચમ?
આમાં તો કાળોથી મને એવું જ લાગે હો, તમે હગાની સોખી ના પાડો એટલે તમારે જમી લેવાની આશા ખરી હો.
ના ના લ્યા સગનજી, તમે ભૂડું શું આવું એવો કઈ ભયાનો કઈ ને કરતા હોય ને અમે.
લો ભાઈ,
તો ખાલી તમારા છોકરાની શોખન?
એટલે ભાઈ છોકરાના શોખ ના ખાવાના હોય એમાં એવા ખવાતા છે
હા હા, એવું જ છે.
લો લો ભયા, રમી તો તને હું આજે ને આલું ને કાલે ને આલું, તમે તને વેચી લાવી પણ તને જમી તો હું નથી તું ના પરણાય તો.
ભયા. તમે તો વેસી તો ને કો આમ ખાતો મારો છે ભયા, સમજ્યા?
ચમ? ભલે તારું રહ્યું મારું છે.
હા,
જમી તમે ના વેસી કો એમ હોલી ખાતો મારો છે.
તો અમે એવું જ છે, ખાતું એનું છે એટલે તમને વાટા રાખીને જમી એને લેવી રહી. હા, એવું જ છે.
હા, આજે આશા છે.
સગનજી હાવ ઈરાદો એવો છે, હવે આ એને 60-70 વર્ષ તો થવાય, હવે ચા પૈણવું છે એને એમ કહું છું.
સગનજી, આમાં કેવું છે ખબર છે?
હવે
મને મથાય પછી ક્ષેત્ર મથાય મથાય કરે છે. આ છોકરો રહ્યો આખો દાડો ટીવી જોવે છે, પણ એમ નહીં કહેતો કે તું ક્ષેત્રમાં જા. આ તો મને મથાઈ મથાડી મને મારવો પડો અને મને પરણાવો
એ વાત સાચી તમારી.
એટલે ના ના ભયા, મારો ચા હું તને હાથ હવાર તો ખવડાવું હશે, ધાપીને તો ખવડાવું છું, મારવાનું ચા આવે છે એમાં?
નથી.
એ
ભયા ના મરાય, ભાઈને મરાય?
બે ટાઈમ તો દૂધ આલે છે પોતાના હાથ હવાર.
ના, તું શું કરતા ના બોલે બસમાં. આવી આશા ગાંડી રખાય ને આ તમારો હગો ભાઈ છે કે પારકો છે કઈ?
ના ના, હું પણ આશા ચા ગાડી રાશી, મારે આનું કાંઈ જોતો નથી, નથી જોતો મારે.
તમારે જમી લેવાની જ આશા છે તમારે.
ના ના, એવી આશા નથી હો સગનજી, આ તો ખોટું પડે.
તમારે છે કે તમારે કેવું છે ખબર છે?
ઓય ઓય
આ તો મને આમ તો આ થોડુંક ભગાવ મળ્યો તો તમે હગું પૂછે કે ને તમે ના પાડો તો હવાયો.
એટલે ભાઈ હગા હારું તો હું ઘણો ધોળો હર્યો તારા, એ તો હવે તમારે એ આપણે સેટિંગ નતું થાય હતું એટલે મેં એવું કીધું હતું.
ના હો, ચમ
લો હડો, લો હાલ હાલ કરવા તૈયાર છે. લોડો લો પેણ હડો લોડો.
હાલ તૈયાર થાડો, હાલ હું તૈયાર થાડો.
લચા છે.
મેં કીધું અહીંયા હડો
હા, પણ બે દાડા મને રહેવા દો, હમણાં પૈસા થોડાક સેટિંગ થવા દો.
છે ને.
હા લો
આશા થોડી ખારી રાખો, આવું ભય ભય ના રખાય.
છે
લો ભયા, એ આ તારો પાવડો મારી તમે હું મારે રેડી કરી અને તમે હું ન ખોવાય રેડી
રેડી.
હવે તું કઈ વાંધો ને, તમે તાર નોખા કરી ખો, અમે હવે ઘરે અમારે આવતા ને તો તમે તાર તમારી ખેતર છે એ વાયા ખો.
ક્યાં તો મારી જમીન આમાં આવતા નહીં.
હો, હા તો નહીં આવો, તમે કેટલા દાડા રહેવાના જ છો
કેમ
એટલે પતી ગયું, એવી રીત ના હળવરાય અને બે ભાઈ હરખા હંપ રાખો અને હગું કરાવો પડે.
તારે? હા હા, પણ આજે પણ કરાવવાનું કોર્યો છે, આકલા થાય છે, પણ આ આકલો થાય છે.
એમાં વળી શું?
આમ તો ઋષિ બળી બળી કે છે મને બધું હરખું થવા જો, બધા હગું કરાવું છું.
ના પરણાવે તો રૂ
હા તે પણ પરણાવશે.
હા ભાઈ પરણાવશે ફાઇનલ. રેડી ફાઇનલ.
હા હા, ફાઇનલ પરણાવશે.
હવે જમીન એવી આશા ના રાખે. તમારે બે છોકરા છે ને, તો આ પરણશે તો તમારે જમીન હાલશે, કેમ નહીં હાલે?
તેમ તાર મારે 10 વીઘા છે ને, તમારી તમે મને પરણાવશો ને, મારે તો 10 વીઘા છે ને, તમને 5 વીઘા જ દઈશ.
હા તો પરણાવું, તો
રેડી પરણાવ.
હે
સગન તમે તાર પૂછો.
ફાઇનલ.
હા, 5 વીઘા આલી.
ફાઇનલ. 5 વીઘા આલી, પણ 5 વીઘા નહીં આલું.
હા, 5 વીઘા તારી, તું તાર 5 વીઘા મને આલ રી.
રેડી. હા,
તો તારે તું તાર કાલી આપણે હકુ કરો તૈયાર હેડો.
ડોશી ડોહાન ભાગનું તમે રી તમે લો રી ઈને રાખે.
હા હા, બરોબર બરોબર.
રેડી ready
રેડી.
હારું હારું, તમે તાર તૈયાર કરો.
final ફાઇનલ.
હા, ફાઇનલ.
હવે બે ભૈયાઓ રાખતા ને આવી આશા ના રાખવી ભયા ભયા.
ના ના, ભયાન તો બોલે ઘણી આશા રાખતો હતો, પણ આ તો હવે એવું થઈ ગયું
ના, આવી લાલચ ના કરવી.
હવે થઈ ગયું એટલે આવી લાલચ ના હારી. રેડી ભયા ભયા લાલચ આવી ગાંડી ના કરાવરાય.
રેડી રેડી.
રેડી હાલો તો હું હા હાલો બે દાડા જરા આવો.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. હા, તો તમે તાર ગોઠવો, આપણે ભયાનો હકુ કરા પડો. હા, હારું હારું.
હાલો
હે, ના ના,
હા ભયા, હવે ચિંતા ના કરે હો. અને કીધું ઈ જમીન પાછી 5 વીઘા અંદુરી.
એ હારો. હું તને શું કહેતો,
એ તમે સારું જ હતું.
5 વીઘા આલી ગઈ, કેવું કર્યું તે આ કરવાની
હા હજી ના પાડે પણ આપણે એવું ને રાખવાનું, આપણે ભાઈ ભાઈ જ ગણવાનો. રેડી
ના? 5 વીઘા આલી, પણ મારે થોડું કાકા બાણું ગાડું થાય મારે.
50 વર્ષ થઈ જાય, 50 રહ્યા છે.
હા, ભલે 80 વનની રહી તોય ચાલશે
હાર લઈ તો હું કરાવીશ. રેડી ના એ તો થોડી સારી છે.
એમ.
હોય હાર લો.
તો હા, એ આવજો.